આજરોજ ક્ષત્રિય સમાજનો અસ્મિતા ધર્મરથ શહેરના વિવિધ વોર્ડમાં ફર્યો હતો, ત્યારે ધર્મરથનું રાજકોટ ઈસ્ટ ઝોન પટેલ સમાજની વાડીએ સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજકોટના ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને ઈસ્ટ ઝોન સંગઠનના લોકો, ઈસ્ટ ઝોન મહિલા સમિતિ, વિદ્યાર્થી સમિતિ તેમજ યુવાનો દ્વારા ક્ષત્રિય સમાજના ધર્મરથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખોડલધામ ટ્રસ્ટ દ્વારા દરેક સમાજની શોભાયાત્રા નીકળે ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવતું હોય છે, ત્યારે સ્વાગતની સાથે સાથે ધર્મરથની પૂજા કરી માતાજીની છબીને ફૂલ પણ અર્પણ કરવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજના અસ્મિતા આંદોલનના ધર્મરથ સાથે અનેક ગાડીઓનો કાફલો પણ જોડાયો હતો.
વાત બતા.
નારી અસ્મિતા ધર્મરથ.
શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ એ હંમેશા સર્વ સમાજને સાથે રાખીને ચાલનારું ટ્રસ્ટ છે. કોઈ પણ પ્રકારના જે કાર્યક્રમો આપણે જે કરતા હોય છે, કોઈ પણ સમાજની કોઈ પણ પ્રકારની શોભાયાત્રા હોય, જલારામ જયંતિ નિમિત્તે હોય, આંબેડકર જયંતિ નિમિત્તે હોય, એવી જ રીતે આજે અમારા આ ઘર આંગણે ઈસ્ટ ઝોનમાં જ્યારે ક્ષત્રિય ધર્મરથ આવવાનો હોય ત્યારે અમે સર્વ અમારા ટ્રસ્ટીઓ, અમારા સંગઠનના હોદ્દેદારો તેમજ અમારા મહિલા સમિતિના તમામ કાર્યકરો ધર્મરથનું સ્વાગત કરતા અમે ગૌરવની લાગણી અનુભવી.
સર્વ સમાજે અમારું ખૂબ અભિવાદન કર્યું છે. અમે એની ખૂબ હર્ષની લાગણી, અમને ક્ષત્રિય બહેનોની અસ્મિતા માટેની આ લડાઈમાં ખોડલધામ ટ્રસ્ટ અને એમનો પરિવાર અમારી સાથે ઊભો રહ્યો, એના બદલ અમે એમને ખૂબ ખૂબ અભિનંદન કરીએ.